ભાવનગરના મહુવા તાલુકાના મહિલા સહાયતા કેન્દ્રની સંવેદનશીલ કામગીરી. મહિલા અને બાળ વિકાસ વિભાગ અંતર્ગત ચાલતા Police Station Based Support Centre મહિલા સહાયતા કેન્દ્ર મહુવા દ્વારા એક મહિલાનું 10 વર્ષનું લાંબુ લગ્ન જીવન તૂટતા બચાવી લેવામાં આવ્યું છે. મહુવા તાલુકાના રહેવાસી એક મહિલાના લગ્નને 10 વર્ષ થયા છે અને તેમને આ લગ્ન જીવનથી બે સંતાનો પણ છે, પરંતુ આ પરિણીત મહિલાએ એક મહિના પહેલા બીજી વ્યક્તિ સાથે મૈત્રી કરાર કર્યો હતો. તેમને મૈત્રી કરાર વિશે જાણકારી ન હતી. લાલચ અને બીજાની વાતોમાં ભોળવાઈ જઈને તેમણે આ કરાર કર્યો હતો, પરંતુ આ કરારના લીધે તેમના પતિ તેમને અપનાવવા માંગતા ન હતા. અંતે મહિલાએ પોતાના પતિને સમજાવવા માટે મહિલા સહાયતા કેન્દ્ર મહુવા ખાતે અરજી કરી હતી. મહિલાએ પોતાની ભૂલ સ્વીકારતા તેમના પતિને બોલાવીને બંને પક્ષ વચ્ચે ચર્ચા કરીને સમાધાન કરાવવામાં આવ્યું છે. આ દંપતીને બે બાળકો હોવાથી પુનઃ પોતાનું લગ્ન જીવન સારી રીતે જીવે તે માટે કાઉન્સિલર દ્વારા સમજાવવામાં આવ્યા હતા. મહિલા ભવિષ્યમાં આવી ભૂલ ન કરે તે માટે તેમને કાયદાકીય માહિતી પણ આપવામાં આવી હતી. બંને પક્ષોની વ્યક્તિગત અને જૂથ મિટિંગમાં બંને પક્ષના સાસરિયાવાળા તેમજ બહેનના પિયર પક્ષ હાજર રહ્યા હતા. અંતે મહિલા દ્વારા કરવામાં આવેલ મૈત્રી કરાર રદ કરવામાં આવ્યો હતો. આ સહાયતા કેન્દ્રના સંવેદનશીલ હસ્તક્ષેપ અને કાઉન્સેલિંગથી કુટુંબ ફરી એકતામાં જોડાયું હતું. મહિલાએ સહાયતા કેન્દ્ર મહુવાના સહાનુભૂતિપૂર્ણ પ્રયાસો અને માર્ગદર્શન બદલ આભાર વ્યક્ત કર્યો હતો. Report by Ejaz Shaikh, Bhavnagar.